નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત ઝીરો અવર કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે ઝીરો અવર કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે શહેરની સ્કૂલોમાં અમદાવાદના ડીઓ કચેરીની ઓચિંતી ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી હતી. ટ્રાફિક ડ્રાઈવ એટલે કે વિદ્યાર્થીઓની સલામતીને ધ્યાનમાં રાખીને જે આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો હતો. શિક્ષણના અધિકારીઓ સાથે સાથે આરટીઓ અને ટ્રાફિક પોલીસ પણ તેમાં ખાસ હાજર રહ્યા હતા. બિન અધિકૃત રીતે વાહનો લઈને આવતા વિદ્યાર્થીઓ માટે ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું હતું. સાથે સાથે રોડ સેફ્ટી, ફાયર સેફ્ટી અને સ્કૂલો બહાર ટ્રાફિક સહિત મુદ્દે કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે, તેને લઈને પણ ક્યાંક ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. મહત્વની વાત કરવામાં આવે તો જે અમદાવાદના ડીઓ કચેરી દ્વારા જે એક મહત્વપૂર્ણ નિર્ણય જે લેવામાં આવ્યો છે તેની ઉપરથી ચોક્કસ કહી શકાય કે એક બાજુ ટ્રાફિક ડ્રાઈવને લઈને નિર્માણ ન્યૂઝે પણ જે આની પહેલાં ઘણી બધી જે ચર્ચા વિચારણાઓ કરી હતી ને જે પ્રમાણે વિદ્યાર્થીઓને જે ચોક્કસ અત્યારે તમામ પ્રકારનું જ્ઞાન મળી રહે, તેમણે અત્યારે તો ટ્રાફિકને લઈને કેવા પ્રકારની જે અત્યારે સાવચેતી રાખવી જોઈએ, ત્યારબાદ જોવા જઈએ તો અત્યારે શું સાવધાનીના પગલાં લેવા જોઈએ, ક્યાંક તેમને પણ અત્યારે સમજવું જરૂરી છે. સાથે સાથે જ અત્યારની વાત કરવામાં આવે તો અત્યારે ક્યાંક વિદ્યાર્થીઓ જે વાહનો લઈને અત્યારે હાલ તો બહાર નીકળતા જોવા મળતા હોય છે, સાથે તેમને પણ અત્યારે હાલ તો સારી રીતે સમજાવવા પણ બહુ જરૂરી છે. એટલે કે ચોક્કસથી કહી શકાય કે ડીઓ કચેરી દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય આ લેવામાં આવ્યો હતો. ત્યારે આ જ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમદાવાદ ગ્રામ્યના ડીઓ કૃપાબેન ઝા, સાથે સાથે જ એક્ટિવ ટ્રાફિક કન્સલ્ટેટિવ કમિટીના પ્રેસિડેન્ટ ડોક્ટર પ્રવીણ કાનાબાર અને સાથે સાથે જ વાલી મંડળના પ્રમુખ આપણી સાથે જોડી ગયા છે ઉમેશભાઈ પંચાલ. જી, આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. કૃપાબેન, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. કૃપાબેન, જે પ્રમાણે શાળાઓની વાત કરીએ તો શાળાઓમાં જે સ્પેશિયલ ડ્રાઈવ જે યોજવામાં આવી હતી અને જેમાં કહી શકાય કે તમામ વિદ્યાર્થીઓને જે ટ્રાફિક સલામતીને લઈને અત્યારે તો કેવા પ્રકારનું ખાસ ધ્યાન રાખવું જોઈએ તેને લઈને પણ ક્યાંક ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સાથે સાથે તેમને એક મહત્વપૂર્ણ એમ કહેવાય ને કે અત્યારે હાલ તો નિયમો સમજાવવામાં પણ આવ્યા હતા. ત્યારે આ નિર્ણય અચાનક જ કેમ લેવામાં આવ્યો અને કેવી રીતની કામગીરી ડીઓ કચેરી દ્વારા હાથ ધરવામાં આવી?
જી, આપને વાત કરીએ તો નિર્ણય અચાનક નહીં, પણ આમાં એક વસ્તુ બહુ સ્પષ્ટ છે કે બાળકને કોઈ પણ વસ્તુ નિયમો શીખવાડવા એના કરતા એ નિયમોની આદત આપવી એ આવશ્યક છે અને એ કાર્ય કદાચ એના શિક્ષકો અને આચાર્યો જ કરી શકે. આ હેતુથી અમે એક પરિપત્ર કર્યો હતો લગભગ એક સપ્તાહ પૂર્વે, જેમાં તમામ આચાર્યશ્રીઓને વિનંતી કરવામાં આવેલી હતી કે અમારા વિદ્યાર્થીઓ અને વાલીઓને ખાસ કરીને માર્ગદર્શિત કરવામાં આવે કે મોટર વ્હીકલ એક્ટ શું છે અને મોટર વ્હીકલ એક્ટ અંતર્ગત બાળકો અનધિકૃત વાહન લઈને આવે તો તેમની સામે શું કાર્યવાહી થઈ શકે છે. આનો મુખ્ય હેતુ એ જ હતો કે બાળક જ્યારે આ પ્રકારે અનધિકૃત વાહન લઈને આવે છે ત્યારે તે પોતાની સલામતી તો જોખમે જ છે, પણ સાથે સાથે તેના પરિવાર, તેને સમગ્ર સમાજને તકલીફમાં મૂકી દે છે. અને આ હેતુથી જ આ એક બાળકોમાં અવેરનેસ લાવવાના હેતુથી વાલીઓ સુધી, સમગ્ર જિલ્લાના વાલીઓ સુધી અમારો સંદેશો પહોંચાડવાના હેતુથી આજે એક ઉદાહરણરૂપ ડ્રાઈવ કરવામાં આવી હતી. ક્યારેક બાળકો પોતાના વાલીની વાત પણ માનતા નથી હોતા, એક જીદ પકડીને બેસતા હોય છે કે અમારે વાહન લઈ જવું છે અને પોતાની જાતને નુકસાન પહોંચાડી દેતા હોય છે. એ આ પ્રકારની પરિસ્થિતિઓ બાળકોમાં નિવારી શકાય અને તેમને અવગત કરી શકાય તે હેતુથી આજે આરટીઓ વિભાગ અને ટ્રાફિક પોલીસની મદદથી અમે ડ્રાઈવ હાથ ધરી હતી, જેમાં બાળકોને જરૂરિયાત મુજબ નિયમ અનુસાર કાર્યવાહી તો હાથ ધરી જ હતી, પણ સાથે સાથે અમારી કચેરી તરફથી તેઓને ટ્રાફિકના નિયમો આપવામાં આવ્યા હતા, પેમ્ફલેટ આપવામાં આવ્યા હતા, ગુલાબનું ફૂલ આપી અને એમને પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા હતા કે દીકરો કે દીકરી ફરીવાર આવી ભૂલ પુનરાવર્તિત ન કરે. તો આનો હેતુ એક જ હતો કે આજનો જે અમારો વિદ્યાર્થી છે એ ભાવિ નાગરિક છે દેશનો, જેથી તે ટ્રાફિકના નિયમોને પોતાની એક હેબિટ તરીકે સ્વીકારે અને અનધિકૃત વાહનોનું જે પોતે ડ્રાઇવિંગ કરતો હોય છે તે રોકી દે.
એક ચોક્કસથી બહુ જ મહત્વની બાબત કૃપાબેને કહી કે ના જે પ્રમાણે ડીઓ કચેરી દ્વારા જે કામગીરી કરવામાં આવી તેનો મુખ્ય હેતુ એક જ હતો કે ના અત્યારે તો તમામને અવેર કરવામાં આવે કે ના અત્યારે તો ટ્રાફિકના નિયમો શું છે, કેવી રીતની કામગીરી હાથ ધરવામાં આવે છે અને સાથે સાથે તમામ લોકોએ સાવચેતીના પગલાં અત્યારે તો કેવી રીતના લેવા જોઈએ, ક્યાંક તેના લઈને જ અત્યારે તો ડીએ કચેરીએ બહુ જ સારો એક વિચાર કર્યો છે તેવું સ્પષ્ટપણે કહી શકાય. પ્રવીણભાઈ, આ પહેલાં આપણે ટ્રાફિકને લગતી ઘણી બધી ચર્ચા કરી હતી, પરંતુ જે પ્રમાણે અત્યારે હાલ તો આપણે એક ચર્ચા કરી હતી કે ના અત્યારે હાલ બાળકોમાં પણ અવેરનેસ આવી બહુ જરૂરી છે. ચોક્કસ એ છે અમદાવાદ ડીઓ કચેરી દ્વારા જે આ નિર્ણય લેવામાં આવ્યો છે સરાહનીય કહી શકાય અને ચોક્કસથી.
પહેલી વાત તો એ કે તમે મને બોલાયો યજ્ઞેશભાઈ, માટે તમારો આભાર. મને કૃપાબેનને અને ઉમેશભાઈને પણ મળવાનો આ માધ્યમથી ચાન્સ મળ્યો એ બદલ પણ એમનો આભાર. છેલ્લા 16 વર્ષથી અમે લોકો એટીસીસી સંસ્થા ટ્રાફિક સેફ્ટી અવેરનેસના પ્રોગ્રામ કરીએ છીએ અને 1.5 લાખથી વધારે બાળકો અને બીજાઓને રોડ સેફ્ટી શીખવાડી છે. આજે ફોર એક્ઝામ્પલ સવારે હું પેથાપુરની શાળામાં હતો, પટેલ સ્કૂલમાં, અને ત્યાં 2 કલાક 60 વિદ્યાર્થીઓ જોડે અમે આખું ઇન્ટરેક્શન કર્યું અને ઘણી બધી વિડીયોને બધું બતાવ્યું. બાળકોમાં વાહન ચલાવવાની વૃત્તિ સખત પ્રમાણમાં છે. આજના જે 60 બાળકો હતા એમાંથી 95% લોકો એ બધાને ટુ વ્હીલર ચલાવતા મોટરાઇઝ આવતું હતું. પછી મેં એને પૂછ્યું કે તમારી પાસે, તમે સ્કૂલમાં કોણ આવ્યા આજે ટુ વ્હીલર લઈને? તો એમાંથી એકેય લઈને નતો આવ્યો, કારણ કે એ પેથાપુરની શાળા પાસે બહાર ક્યાંય પાર્ક થઈ શકે એ જગ્યા જ નથી. એટલે કોઈ છોકરો સ્કૂટર લઈને આવે તો ક્યાં મૂકવું એને એ પ્રશ્ન થાય, એટલે એ પ્રોબેબલી એટલે લાવ્યો નતો. પછી મેં એમને પૂછ્યું કે ભાઈ, તમારામાંથી લાયસન્સ કોની પાસે છે? તમે માનશો 95%, એટલે કે 55-60 જણા આવડે છે, શીખી ગયા છે, ચલાવે છે, એકેની પાસે એક પણ જાતનું લાયસન્સ નહોતું, ગેર વગરનું કે ગેરવાળું. મોટા છોકરા હતા બધા. કહેવાનો ભાવ છે કે મા બાપ બાળકોને ટુ વ્હીલર ચલાવવા આપે છે, જે રોકવાની ખાસ જરૂર છે. ઘણા બધા બાળકો રસ્તામાં એક્સિડન્ટમાં મૃત્યુ પોતે પામે છે, જખમી બને છે, એમ્પ્યુટેશનો કરેલા એવા કેટલાય બાળકો છે. મેં એઝ એ ઓર્થોપેડિક સર્જન કહેવાનો આશય બહુ સિમ્પલ છે કે આજે આ જે પગલું લીધું છે મને બહુ ગમ્યું, એટલા માટે કે આ પગલું લેવાની બધા જ રોડના જે સ્ટેક હોલ્ડર્સ છે એ બધાએ કરવાની જરૂર છે. એકલા એજ્યુકેશનવાળાએ નહીં, એકલા વાલી મંડળે નહીં, એકલા પોલીસે નહીં, એકલા આરટીઓ નહીં, એકલી ગવર્મેન્ટે નહીં, બધાએ, ઇવન એન્જિનિયર, મ્યુનિસિપલ કોર્પોરેશન. ખાડા કેટલા છે રસ્તામાં, એ ખાડામાં પાણી ભરાઈ ગયું અને ચલાવનારને ખબર નહીં પડે. કદાચ વાલી મંડળમાંથી એમના દીકરાને લઈને કોઈ આવતું હોય પડે. વચ્ચે જ એક વિડીયો આવેલો કે એક ટ્રક નીચે એક બેન ઘૂસી ગઈ ખાડામાં પડીને. કહેવાનો ભાવ મારો એ છે કે જ્યાં સુધી આપણે બધા સ્ટેક હોલ્ડર્સ જવાબદારી નહીં લઈએ કે જે કંઈ એક્સિડન્ટ બાળકોને થાય છે એ આપણી પોતાની ઇરિસ્પોન્સિબિલિટીના લીધે, બે જવાબદારીને લીધે થાય છે, એવું જ્યાં સુધી સ્વીકારીશું નહીં ત્યાં સુધી આ અકસ્માત બંધ થવાના નથી. ગમે તેટલા આપણે કાયદા ઘડીએ, કાયદાથી કંઈ નહીં થાય. બેને બહુ સુંદર વાત કરી, પ્રેક્ટિસ, પ્રેક્ટિસ, પ્રેક્ટિસ. ખાલી જ્ઞાન આપવાનું ચોપડિયું એનાથી કંઈ થવાનું નથી. બાળકો પાસે પ્રેક્ટિસ કરાવવી પડે કે આ ન કરે, એમની પાસે પ્રોમિસ લેવા પડે, જે અમે શપથ લેવડાયા હતા આજે સવારે બાળકો પાસે. કહેવાનો ભાવ એ છે કે સૌથી પહેલી જવાબદારી ઉમેશભાઈને મારે કહેવું જોઈએ કે આપણી વાલીઓની છે.
જ્યાં સુધી આપણે જવાબદારી નહીં સ્વીકારીએ કે આપણા બાળકો વાહન ના ચલાવે વગર લાયસન્સનું, ત્યાં સુધી બાળકો બંધ થવાના નથી. બાળકોને આપણે બાજુમાંથી દૂધ લેવા મોકલીએ ને એવો ટુ વ્હીલર લઈને દૂધ લઈ આવે, એવો જઈને આઈસ્ક્રીમ લઈ આવે, આ બધું જે આપણે વાલી કરીએ છીએ એ ભૂલ છે. આપણે આપણા બાળકને પહેલું તો એ કે ટુ વ્હીલર આપવું જ ના જોઈએ, એની ચાવી સંતાડીને રાખવી જોઈએ કે જેથી કરીને એવો આપણી જાણ બહાર પણ ના લે. મને હજી યાદ છે કે અહીંની આયોજન નગર સોસાયટીના 5 છોકરાઓ રાતના 1 વાગે ગાડીની ચાવી લઈ અને ગયા અને પાંચે મરી ગયા હતા. ઘણા વર્ષ પહેલાની વાત છે. પણ કહેવાનો ભાવ છે કે જવાબદારી પહેલી આપણે સ્વીકારવી પડે. બીજું મારી દ્રષ્ટિએ જવાબદારી સ્કૂલની છે, કારણ કે બાળકો સ્કૂલમાં જાય છે ત્યાં આખો દિવસ 8 કલાક 6 કલાક સ્કૂલના શિક્ષકો જોડે હોય છે અને શિક્ષકોનું એ લોકો સૌથી વધારે માને. એટલે મને એવું લાગે છે કે આપણા શિક્ષકગણોએ પણ આ જવાબદારી સ્વીકારવી જોઈએ સ્વેચ્છાએ, ફોર્સથી નહીં. ડીઓ આવીને કહે એટલે કરવાનું, ગવર્મેન્ટ આવીને ઓર્ડર પાસ કરે એટલે કરવાનું, એ રીતે નહીં, પણ સ્વેચ્છાએ દરેક શિક્ષક એ બાળકની જિંદગીની જવાબદારી સ્વીકારે તો શક્ય છે કે સાચો સંદેશો મા બાપોને અને બાળકને જશે. સ્વાભાવિક છે કે પ્રશ્ન એ પણ આવે કે આ તો જવાબદારી પોલીસને છે, કેમ ના રોકે રસ્તામાં? એમણે પણ રોકવા જોઈએ. સાવ સાચી વાત છે. અત્યારે તો હવે નવા નિયમ પ્રમાણે જો બાળક અકસ્માત કરે, સ્કૂટર લઈને ગયો હોય તો મા બાપનો દંડ 20,000 રૂપિયા થઈ શકે અને જેલની સજા પણ થઈ શકે. આ બધા નવા કાયદા આવ્યા છે અને મા બાપને આપણે આ બધું સમજાવવાની ખાસ જરૂર છે. હું મા બાપમાં આવું, શિક્ષણમાં નથી આવતો, ભલે હું શિક્ષણ આપું છું રોડ સેફ્ટીનું, પણ હું મા બાપમાં જાઉં. મારા બાળકોને, મારા ગ્રેન્ડ ચિલ્ડ્રનને કોઈને પણ સ્કૂટર કે ટુ વ્હીલર મોટરાઇઝ ચલાવવાની છૂટ નથી, અપાયું નથી, એનું લાયસન્સ નથી. બધા ગાડી ચલાવે છે કારણ કે હવે તો વયસ્ક થઈ ગયા છે, ઇવન મારા ગ્રેન્ડ ચિલ્ડ્રન. તો મારી બહુ ડેફિનેટલી કહેવાનું છે કે દરેક સ્ટેક હોલ્ડરે જવાબદારી લેવાની છે. એજ્યુકેશન ડિપાર્ટમેન્ટે લીધી છે.
કે ડીઓ કચેરી દ્વારા જે આ પહેલ કરવામાં આવી ચોક્કસ એક સરાહનીય બાબત છે તેમ તમામ વિદ્યાર્થીઓ માટે.
આ બધા પગલાં આપણે લેવાની બહુ જ જરૂર છે, વર્ષોથી લેવાની જરૂર છે. મારી એક રિક્વેસ્ટ બંને મહાનુભાવોને છે કે આપણે બધાએ અને બાળકોએ પણ આપણી રસ્તા પરની બિહેવિયર સુધારવાની જરૂર છે. કાયદા કરવાથી કંઈ થવાનું નથી. જ્યાં સુધી લોકોની બિહેવિયર રોડ ઉપર નહીં સુધરે કે મારામાં શું ખૂટે છે કે મારે એક્સિડન્ટ થઈ શકે તો એ હું મારામાં લાવું, આ જવાબદારી આ કરવાની ખાસ જરૂર છે.
જવાબદારી અત્યારે હાલ તો વાલીઓની આવતી હોય છે. કૃપાબેને પણ કહ્યું કે ના, અમે તો એક સમજાવવાનો પ્રયત્ન કર્યો, સાથે જે રીતે ડીઓ કચેરી દ્વારા એક ચોક્કસથી બહુ જ સરાહનીય પગલું લેવામાં આવ્યું છે અત્યારે હાલ તો તમામ વિદ્યાર્થીઓ માટે. આપ એક વાલી પણ છો અને સાથે સાથે વાલી મંડળના પ્રમુખ પણ છો, આ પહેલને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
યજ્ઞભાઈ, જે આજની પહેલ છે, જ્યારે આજે ખબર પડી સમાચારના માધ્યમથી, એક ખુશી થઈ કે ઘણા સમયથી આપણે એવું સાંભળતા હોઈએ છીએ કે ડીઓ ડીપીઓની કામગીરી કંઈ હોતી નથી, ખાલી સ્કૂલોને નોર્મલ પાસ કરે છે, આવી બધી કામગીરી સાંભળીએ. પણ જ્યારે આજે સાંભળ્યું કે ખુદ ડીઓ અને ડીપીઓએ આટલી સારી જવાબદારી લીધી અને એક અવેરનેસનો મેસેજ અને બાળકોને નિયમો, જેમ તમે કીધું એમ તે આરટીઓની ટીમને પણ સાથે લઈને ગયા, એટલે એક ખૂબ જ સરાહનીય કામગીરી છે. આની અંદર આપણે કોઈ વિરોધ કરવા જેવી વસ્તુ જ નથી. અમે એને ખૂબ જ સારી રીતે એમનું આ પહેલનું સ્વાગત કરીએ અને એ પણ ઉમેરવા માંગીએ છીએ, ખાલી અમદાવાદ નહીં પરંતુ Gujarat ના દરેક જિલ્લાની અંદર દરેક ડીઓ અને ડીપીઓ આવી કામગીરી કરે એવી આશા રાખીશું અને સરકાર આ બાબતે ખૂબ જ જાગૃત બને અને સમયાંતરે આવી ડ્રાઈવ કરે એ અમે ઈચ્છીએ છીએ. પરંતુ યજ્ઞભાઈ, હું એક વસ્તુ ઉમેરવા માંગીશ, કેમ કે વાલીઓની 100% જવાબદારી છે, પરંતુ વસ્તુ અત્યારે એ બની રહી છે, ઘણા બાળકોને નિયમો ખબર નથી. મોટર વ્હીકલ એક્ટ 2008ની અંદર હોય કે હમણાં જે નવો વ્હીકલ એક્ટ હમણાં જ બદલાયો છે 1980 88 બાદ, તો એ મોટર વ્હીકલ એક્ટના નિયમોની પણ જાણકારી અભ્યાસની અંદર સમાવિષ્ટ કરવી જોઈએ. આપણે ડ્રાઈવ કરવાની સમજો કે એક લિમિટેશન હશે, ડીઓ ડીપીઓની એક લિમિટેશન, ઇન્સ્પેક્ટરની ટીમ હશે, એમની એક લિમિટેશન હશે કે મોટા શહેરોની અંદર એ ડ્રાઈવ નહીં કરી શકે. એ કદાચ એ રોજ એક એક ડ્રાઈવ કરે તો એ 365 દિવસ એમની માટે ઓછા પડશે. પરંતુ વસ્તુ એ છે કે જ્યારે બાળકોને કાયદાના નિયમોની ખબર પડી જશે તો એ લોકો એક અવળા રસ્તે જશે જ નહીં. અત્યારે વસ્તુ એ બની રહી છે કે ઘણા પરિવારની અંદર વાલી એ પોતાની ઘરેથી ઓફિસમાં હોય છે કે કોઈ પણ કામમાં હોય છે, એને ખબર નથી હોતી પોતાના બાળક ચાવી લઈને બહાર ગયું છે કે નહીં. ઘણા અકસ્માતની અંદર એ પણ કિસ્સાઓ આવે છે કે જે સ્ટુડન્ટ છે એ વાલીને જાણ બહાર વાહન લઈને જતું રહે છે. અને સ્ટુડન્ટને તો શું છે કે આજની દુનિયામાં ખબર નથી. આજે તમે જુઓ, કાર્ટૂન જોવો, રીલ્સ જોવો, તો બધે એવું લાગે છે કે આરામથી વાહન ચલાવી શકે, તો એને કાયદાની અજ્ઞાનતા છે. એટલે મારું આની અંદર એક વસ્તુ એ પણ ઉમેરવી હું માનું છું કે બહુ જ સરસ ડ્રાઈવ છે, પરંતુ સરકારે આ વસ્તુને ડ્રાઈવ સાથે દરેક ધોરણના બાળકો હોય કે જે સમજતું થાય પાંચમા આઠમા ધોરણ પછીનું, કે જે આપણને લાગતું હોય કે વાહનનો ઉપયોગ કરી શકે છે. અને ભવિષ્યની અંદર પણ આ કાયદા, હું તમને હજી કહું છું કે જો અમે ભણ્યા છીએ કાયદાના વિદ્યાર્થી તરીકે ત્યારે અમને ખબર છે કે મોટર વ્હીકલ એક્ટ શું છે, તો એજ્યુકેશન સિસ્ટમની અંદર મોટર વ્હીકલ એક્ટને સમાવેશ કરવો જોઈએ કે જેનાથી કાયદાની એક અવેરનેસ આવે અને એને બાદ જ આપણે જોઈ શકીએ ઘણા બાળકો અજ્ઞાનતાના કારણે પણ આવા પગલાં લેતા હોય છે. એટલે યજ્ઞભાઈ, વધુ હું નહીં કહીશ, પણ એટલું કહીશ કે ડીઈઓ ડીપીઓની બહુ જ સરસ કામગીરી છે. એક વાલી તરીકે અમારી એક સૂચના છે કે આની અંદર અભ્યાસની અંદર મોટર વ્હીકલ એક્ટ સમાવેશ કરવામાં આવે કે જેનાથી એ લોકો સમજશે કે સાચું અને ખોટું શું છે, વાહન ઉપયોગ કેટલી ઉંમરે કરાય, કઈ રીતે કરાય.
કૃપાબેન, એક જી આવું છું પ્રવીણભાઈ આપની પાસે પણ એક જ મિનિટ. કૃપાબેન, જે રીતે મેં કહ્યું કે ના, આજે પણ જે ડીઓ કચેરી દ્વારા ઘણી સારી એવી કામગીરી કરવામાં આવી છે, આગામી દિવસોમાં શું ટ્રાફિક અવેરનેસને લઈને અન્ય કોઈ પણ અત્યારે કાર્યક્રમ હાથ ધરવામાં આવશે?
જી ઉમેશભાઈ, પહેલા તો ઉમેશભાઈએ જે હમણાં વાત કરી કે સરકાર આ બાબતને અભ્યાસક્રમમાં આમેજ કરવી જોઈએ, એમાં થોડુંક ઉમેરીશ કે રાજ્ય સરકાર દ્વારા લગભગ ધોરણ 5ના પુસ્તકથી લઈ અને તમામમાં જે રોડ સેફ્ટીના નિયમો હોય છે, જે એની સાઇનેજીસ હોય છે, એ તમામને અભ્યાસક્રમમાં અત્યારે ઉમેરેલો છે. અને હજી વધુ એમના સૂચન મુજબ અમે પણ આગળ અમારી રજૂઆત કરીશું જ કે વધુ ઉમેરો કરવામાં આવે, નહીતર બેઝિક્સ તો બધું જ અભ્યાસક્રમમાં અત્યારે રાજ્ય સરકારે ઉમેરેલું જ છે કે ભાઈ આ ટ્રાફિક સિગ્નલના રૂલ શું છે, એના કોઈ પણ સાઇનેજીસ છે કે જેની ડ્રાઇવિંગ લાયસન્સ વખતે પણ એક બેઝિક ટેસ્ટ લેવામાં આવતો હોય છે, જેથી રાજ્ય સરકાર એના લેવલે સંપૂર્ણ અત્યારે પ્રયત્નશીલ છે. આપે કહ્યું એ પ્રમાણે કે આગામી વધુ શું પ્રયત્નો હશે, તો બસ આ એક વાત મેં જે આગળ કહી એ જ કે બાળકને આ બાબત આદત બની રહે એ માટેનો અમારો સતત પ્રયત્ન રહેશે, કારણ કે નિયમો તો બાળકો પુસ્તકોમાં વાંચે જ છે. એમને શિક્ષકો દ્વારા, જેમ અમારા જિલ્લામાં વાત કરીએ તો અમે એક વિડીયો સરસ મજાનો બનાવેલો છે અને ડીઓ ઓફિસની ઓફિશિયલ લિંક પર કે કોઈ પણ ટ્રાફિકના નિયમો શું હોઈ શકે, રોડ સેફટી, સલામતી એની સંપૂર્ણ માર્ગદર્શિકા અમે યુટ્યુબ ચેનલ ઉપર મૂકેલી છે અમારી ડીઓ ઓફિસની. આને બાળકોને વખતો વખત બતાવવામાં આવશે તથા શિક્ષકો પાસે અમે શિક્ષકોની તાલીમ પણ કરેલી છે અને ટૂંક સમયમાં આગામી બીજા એના ફેઝમાં પણ કરવામાં આવશે, જેથી અમારો સતત પ્રયત્ન એ રહેશે કે અમારે આ ડ્રાઈવ કરવાની જરૂર જ ન પડે. આમાં એક વસ્તુ ખાસ મને ધ્યાન દોરવી ગમશે કે આની અગાઉ અમે એક સપ્તાહ પૂર્વે પરિપત્ર કરેલો હતો અને અમે જે શાળામાં ડ્રાઈવ એમાં આનંદ થયો કે શાળાના આચાર્યએ અમને કહ્યું કે મેડમ, પહેલા જે બાળકો વાહન લાવતા હતા અને અમે પરિપત્ર બાદ જે સમજ આપ એમાં ખરેખર ઘટાડો થયો છે. તો બસ અમારી આ ડ્રાઈવ અમારે ક્યાંય કરવાની જરૂરિયાત ન ઊભી થાય અને બાળકો રોડ સેફ્ટીના નિયમો જે મોટર વ્હીકલ એક્ટ છે તે મુજબ અનુસરવા માટે એક આદત તરીકે તેને સ્વીકારી લે અને ઝીરો અનિયમિતતાઓ અમને બાળકો તરફી મળે તે પ્રકારે અમે સતત અમારા શિક્ષકો, અમારા આચાર્યશ્રીઓને તાલીમ આપતા રહીશું અને એમને પ્રેરિત કરીશું કે બાળકને રોડ સેફટીના નિયમો ભણાવો નહીં, પણ એને એક આદત થઈ જવી જોઈએ કે જેમ એ સવારે ઉઠી અને નાહી ધોવે છે એવી રીતે જ આજે રોડ સેફટીના નિયમો છે એ એના જીવનમાં વણાઈ જાય કે મારે અહીંયા નો હોર્ન ઝોન છે તો હોર્ન, હું વાહન માટે એલિજિબલ નથી તો મારે નથી જ ચલાવવાનું. તો આવી બસ આદત બાળકોમાં આવે એ માટે અમે સતત પ્રયત્નશીલ અમારી સમગ્ર શિક્ષણ વિભાગની ટીમ વતીથી રહીશું.
કૃપાબેન, આપ વિદ્યાર્થીઓ માટે તો અત્યારે ઘણી સારી એવી કામગીરી કરી રહ્યા છો, પણ બીજી બાજુ જોવા જઈએ તો વાલીઓ માટે પણ અત્યારે તો એક કામગીરી, તેમને પણ અત્યારે તો એટલી જ જાગૃતતા તેમનામાં પણ લાવવી બહુ જરૂરી જોવા મળતી હોય છે. તેમના માટે અત્યારે તો કેવી રીતની કામગીરી હાથ ધરવામાં આવશે આગામી સમયમાં?
બિલકુલ, વાલીઓમાં પણ જાગૃતિ જરૂરી છે, પણ અમે એવું માનીએ એવો રહેશે કે બાળક જ એના વાલીમાં જાગૃતિ લાવે. બાળકને એટલું મોટિવેટ કરવામાં આવશે કે એના વાલી પણ ક્યાંક હેલ્મેટ નહીં પહેરતા હોય, એના વાલી પણ ક્યાંક ટ્રાફિક સિગ્નલનો બ્રેક કરતા હશે તો પાછળ બેઠેલું કે ગાડીમાં બેઠેલું બાળક બોલશે કે કારણ કે અમારા પાસે ઉત્તમ માધ્યમ એ અમારા બાળકો છે. એટલે અમારો સતત પ્રયત્ન એવો રહેશે કે અમારા બાળક થ્રુ જ એના કુટુંબમાં આ સમાચાર જાય અને બાળક એના માતા પિતાને રોકતો થાય કે મમ્મી કે પપ્પા, હેલ્મેટ પહેરવાનું છે, અહીંયા સિગ્નલ છે તો આપણે ઊભા રહેવાનું છે. તો આ પ્રકારે અમારો સતત પ્રયત્ન બાળક થ્રુ એના ફેમિલીમાં જવાનો રહેશે. અને વાલી મિત્રોને પણ અમે આ માધ્યમથી, આપના માધ્યમે આપે આ એક સુંદર પ્રયાસ કર્યો છે કે ભાઈ વાલી આ પ્રકારે સારું કાર્ય કરતા એનજીઓસ તથા અમારી કચેરીને એક સાથે એક પ્લેટફોર્મ પર લાવ્યા છે, તો સાથે ઉમેશભાઈ અને જોડાયેલા જે પણ વાલીઓ છે એને પણ અમે વિનંતી કરીએ છીએ કે આપ સર્વે પહેલા મોટર વ્હીકલ એક્ટ કે રોડ સેફટીના નિયમોને સમજી, કારણ કે આપ તો સર્વે વયસ્ક છો, તો એને સમજી જો આપ અમલવારી કરશો તો અમારે અમારા બાળક થ્રુ તમને શીખવવું ન પડે અને તમે તમારા બાળકને શીખવો એવી અમારી વાલીઓ પાસે પણ અપેક્ષા રહેશે. બાકી અમારું બાળક તો છે જ અમારી પાસે, અમે એને તૈયાર કરીશું અને એ એના માતા પિતાને રોકતું થાય એવો અમારો પ્રયત્ન આગામી રહેશે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે અને આગામી સમયમાં અત્યારે તો જે જોવાનું એ જ રહ્યું કે કેવા પ્રકારનો પ્રયત્ન રહેશે. જી પ્રવીણભાઈ, આપણે કંઈ કહેવું છે? જી.
મારે બંને મહાનુભાવોને વાત કહેવાની છે. પહેલી વાત વાલી મંડળને. વાલી જેટલા છે સ્કૂલના બાળકો છે, તો ત્યાં વાલી મંડળ હોય, એ લોકોનું ગ્રુપ હોય, એસોસિએશન હોય છે, તો એ લોકોએ પોતે એક ટીમ રોજ માટે સ્કૂલ છૂટવાના સમયે અને સ્કૂલ ચાલુ થવાના સમયે ત્યાં હાજર રહે અને બાળકોને મદદ કરે. બાળકો પણ સાથે ભાગ લે, પણ હાઈકોર્ટનો નિયમ છે કે બાળક ત્યાં ઊભા ના રહી શકે, કારણ કે એ લોકો ડેમેજ થાય ટ્રાફિકના લીધે. એટલે તો મા બાપ ત્યાં ટ્રાફિક કંટ્રોલ કરવા ઊભા રહે. જ્યારે જોઈએ છે, અમે જઈએ છીએ સ્કૂલોમાં અને સ્કૂલ છૂટે ત્યારે ત્યાં જે મા બાપો ટોળા વળે છે, અને રસ્તાને બધાને બ્લોક કરી દી છે. એટલે કે મા બાપે બહુ જ સુધરવાની જરૂર છે. કંઈક મંડળ બનાવો અને ત્યાં ટ્રાફિક કંટ્રોલ થાય એનું કરો. બેનને મારી વિનંતી છે, 2006થી અમારું એસોસિએશન, મારું એટીસીસી, અમે કહેતા હતા કે તમે સિલેબસમાં લાવો આ traffic education. I am very happy કે 2006 પછી હવે હમણાં 3 વર્ષ પહેલા બુક્સની અંદર આવ્યું છે, પણ બુક્સની અંદર જે પ્રિન્ટિંગ છે એવું પુઅર ક્વોલિટીનું છે, કોઈને વાંચવાનું મન ના થાય અને ડિટેલ્સ પણ સરખા નથી. તમે કોઈક સારા અનુભવીને હેલ્પ લો કે જે ટ્રાફિકમાં કામ કરતા હોય, કે જે તમને સરખી સલાહ આપે. એટલે મારી વિનંતી એજ્યુકેશન ડિપાર્ટમેન્ટને એ છે. બીજું, તમે બધી સ્કૂલોની અંદર કાઇન્ડલી પ્રોવાઈડ કરો પોસ્ટર્સ, ચોપાનિયા, ઘણી બધી વસ્તુઓ, અને આરટીઓ વિભાગ, પોલીસ ડિપાર્ટમેન્ટ આ બધું ઘણું બધું ફ્રી પણ આપે છે કે જે વહેંચી શકાય બાળકોમાં. અને મેં ઘણા વખતથી આપણા ચીફ મિનિસ્ટર, સીપી બધાને લખ્યું છે કે અમે અમારી સંસ્થા ફ્રી ઓફ ચાર્જ અમે તમારા બાળકોને સ્કૂલોમાં આવીને ભણાવશું, 2-2 કલાક આપશું, પણ બાળકોને ભણાવશું. બીજું, we have to train the teachers so they train the traffic this properly. હવે ટીચર્સને આજે મેં પૂછ્યું હતું, ફોર એક્ઝામ્પલ એક પિક્ચર બતાવ્યું ગેપ ઇન મીડિયમ, એકે જણ કહી શક્યું નહીં. મેં એમને બતાવ્યું કે ગીવ વેની સાઇન, એ બધા ટીચર્સો પોતે ટુ વ્હીલર ચલાવે છે, એમની પાસે લાયસન્સ છે અને છતાં પણ મહત્વની સાઇનેજીસ ઇવન શિક્ષકને ખબર નથી. એટલે મારી વિનંતી છે, હું વાંક નથી કાઢતો, એ શિક્ષકોને વઢવાની જરૂર નથી ડીઓ સાહેબે સ્કૂલના, પણ કહેવાનો ભાવ છે કે આ ગડબડ છે. એક સ્કૂલમાં હું ગયેલો તો ત્યાં અંદર વાહન લાવવાની છૂટ નથી, તો બાળકો બધા બહાર મૂકતા હતા વાહન, એટલે રસ્તા પર જનારા બધા હેરાન થાય. આના નિયમ આ બધાને આપણે ભેગા મળીને વાલી, શિક્ષકગણ અને એજ્યુકેશનિસ્ટ ટ્રાફિકના આપણે બધાએ ભેગા થઈને કામ કરવાની જરૂર છે. Let us create a public private partnership, then accident will decrease. અને એ લોકોને કાયદા શીખવાડવાથી કંઈ નથી થવાનું, એમની બિહેવિયર બદલાય, એ કેવા હોય તો રસ્તા પર ટ્રાફિક એક્સિડન્ટ ના થાય. કાયદાનું માનતા નથી એટલે કે they should respect the laws, they should respect the age, they should respect the sex, they should respect the other people on the road. આ બધું કરાવવાની બહુ જ જરૂર છે. It's a huge task, it's not a small task. આપણે 9 લાખ કરોડ રૂપિયા ગુમાવીએ છીએ, 3% ઓફ our GDP. કેટલા મરી જાય છે? 1,70,000 ગયા વર્ષે મરી ગયા.
ઓકે ઉમેશભાઈ, માત્ર માત્ર જવાબદારી ડીઓ સંસ્થા કે અત્યારે હાલ તો અન્ય કોઈની પણ નથી, પરંતુ વાલીઓની પણ એટલી જ જવાબદારી છે. છેલ્લે માત્ર માત્ર એક જ બાબત આપને પૂછવા માંગીશ કે તમામ લોકોએ અત્યારે હાલ તો જાગૃત થવું બહુ જરૂરી અત્યારે હાલ જોવા મળી રહ્યું છે ટ્રાફિકના નિયમોને લઈને.
નહીં, 100% સાચી વાત છે કે આ એક માત્ર ખાલી કોઈ એક ડિપાર્ટમેન્ટની કે ડીઓની, ડીપીઓની કે કોઈ ખાલી સામાજિક સંસ્થાઓની જવાબદારી નથી. આ એક સહિયારી જવાબદારી છે કે જેની અંદર વાલીઓની જવાબદારી વધી જાય છે, કારણ કે આવા વાહનો એ વાલીઓ પાસેથી જ લઈને જતા હોય છે. બાળકો પોતાના વાલીનું જ વાહન પહેલા પ્રિફર કરતા હોય. અને જોયું તો હમણાં જ ટૂંક સમયની અંદર ઘણા બધા એવા અકસ્માત થયા છે કે વાલીનું વાહન લઈને ગયા હોય, જો પુણેનો અકસ્માત હોય કે એક મુંબઈનો અકસ્માત હોય ને હમણાં જસ્ટ 2 દિવસ પહેલા એક બર્થડે પાર્ટીનો ગાંધી હિંમતનગર હાઈવેનો 7 છોકરાઓ નાની ઉંમરના ડેથ થઈ ગયા, એનો અકસ્માત હોય.
કરેક્ટ.
તો એ દરેકની અંદર વાલીઓની જવાબદારી ખૂબ જ મહત્વની બની જતી હોય છે, કારણ કે વાલીઓ જો પોતાના બાળકોને કડકાઈ રાખશે અને નિયમોનું એમને ભાન કરાવશે, એક વસ્તુ અલગ છે, પ્રેમ હુંફાળ એ વસ્તુ અલગ છે, પરંતુ જે કાયદાને આ રીતના તોડવો એ શરૂઆત મારા ખ્યાલથી પહેલા વાલી તરફથી થતી હોય છે. એટલે 100% એ જવાબદારી સ્વીકારીએ છીએ અમે. ને આ એક અત્યાર સુધીની ડિબેટની અંદર ચોક્કસ મને એવું લાગ્યું કે આવી જે કાયદાકીય અને વાહનો મોટર વ્હીકલ એક્ટની જે જવાબદારી છે એ સૌથી વધુ વાલીઓની બનતી હોય એવું ચોક્કસપણે અમે માનીએ છીએ. અને જો વાલીઓ આની ઉપર એક અવેરનેસ લાવશે તો ચોક્કસ આની અંદર સુધારો આવશે. પણ યજ્ઞભાઈ, એક બીજી વસ્તુ પણ હું ઉમેરવા માંગુ છું, ખાસ ડીપીઓ શ્રી છે, મેમ છે, એટલે કે એક ખૂબ જ સારી કામગીરી છે. તમે મોટર વ્હીકલ એક્ટને એના જે અવેરનેસ એક ડ્રાઈવ ચલાવી, તો એક રિક્વેસ્ટ વાલી તરીકે એ છે કે જ્યારે પણ આવી ડ્રાઈવ ચલાવો તો સાથે બાળકોના બેગના વજન રિલેટેડ ડ્રાઈવ ચલાવો, એફઆરસીના નિયમોની ડ્રાઈવ ચલાવો, ત્યાં શિક્ષકો યોગ્ય લાયકાતવાળા છે કે નહીં, ફાયર સેફ્ટી છે કે નહીં, એક આવી પણ ડ્રાઈવ ચલાવો. હું એમ નથી કહેતો કે આજની ડ્રાઈવ એ ખાલી એક ફોટો સેશન કહીએ તો હું દિલથી માનું છું કે બહુ જ સારી કામગીરી છે, પરંતુ એક વાલી તરીકે અમારી પાસે ઘણી બધી ફરિયાદો વાલી મંડળને આવતી હોય છે, તો એફઆરસીની ડ્રાઈવ તમે ચલાવો, ત્યાં એફઆરસીના નિયમો લાગેલા છે કે નહીં, સરપ્રાઈઝ વિઝિટ કરો. તમે જો આજે ડ્રાઈવ લીધી હોય તો તમને ત્યાં ધ્યાનમાં આવ્યું હશે કે ત્યાં એફઆરસીના નિયમો લાગેલા છે કે નહીં. સાથે તમે બુક, કેટલા બુક એ લોકો પ્રાઇવેટ પ્રકાશનના ચલાવે છે, એ બધી ડ્રાઈવ યજ્ઞભાઈ સાથે ચલાવવી જોઈએ.
કે ઓકે, જી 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 બિલકુલ બિલકુલ બિલકુલ. ઉમેશભાઈ, કૃપાબેન અને પ્રવીણભાઈ, આપ ત્રણેય આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, ચોક્કસ એક બહુ જ સરાહનીય કામગીરી અત્યારે તો ડીઓ કચેરી દ્વારા ધરવામાં આવી છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં હવે કેવી રીતની કામગીરી ધરવામાં આવશે. ટ્રાફિક નિયમોનું પાલન એ માત્ર માત્ર અમુક વિભાગોનું નથી, પરંતુ તમામ લોકોની અત્યારે તો જવાબદારી છે અને તમામ લોકોએ પોતાની જવાબદારી સમજીને તેનું પાલન કરવું પણ એટલું જ જરૂરી છે. તેની સાથે આજના ઝીરો કાર્યક્રમ જ આપશું. નમસ્કાર.